હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. અને અમે જો થાન જવા તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા મારા થેલા પેક થઈ ગયા છે અને હવે એના ગાડીમાં મૂકવાના છે. તમને દેખાડું ગાડીમાં મૂકે પછી. ઘણા ટાઈમ થઈ ગયો મેં નથી ગયો છે થાન નથી ગયા એને તો રજા આવી તો મેં કીધું જઈ આવી, એટલા માટે હવે થાન જઈ છું અમે.
આ ટાંકો પડે ભલે લેવી પડે. ભાવ શું ભાવ નહીં.
તો જો અહીંયા થેલા ગાડીમાં મુકાય છે હવે. અરે થેલા રહેવાનું છે ખાલી બે દિન, કેટલા થેલા થયા. ને અહીંયા જો સામાન પેક થાય છે, ભાવન બધા મદદ કરે. જો અહીંયા જીગર ને ભાવન બધા થેલા મૂકે છે. ના જો કુકર ને ડબ્બા ને.
ભાવા કવો આવો, ભાવા આ લઈ જા. બહાર તો ના સીધું જ સીધું.
જોજે અંદર શાક છે.
આમાં સીધું હો, મસાલી છે આમાં.
લાયા.
જીગર માર સ્વેટર ઢળે નીચે. તો જો હજી અમે સુરેન્દ્રનગરની બહાર નથી નીકળ્યા અને બદામ શેક પીવા બેહી ગયા છે.
હા, થોડુંક હાયલા હોય ને ઉભા રહ્યા હોય તો વાંધો નહીં, અડધી કલાક કલાક કે થોડોક રેસ્ટ કરી.
હમ હા
જયમાં નથી ને બપોરે એટલે.
હજી આ ભક્તિનંદન સર્કલ પહોંચ્યા હજી ઘરે ત્યાં પાંચ મિનિટનો રસ્તો હોય, દસ મિનિટ.
હા હા અને બેહી ગયા બદામ શેક પીવા.
હા,
અને અહીંયા જો બદામ શેક બનાવે ભાઈ.
પ્રેમ મેવાડ બદામ શેક છે. અમે અહીંયા રહેવા આવ્યા ને ત્યારના બદામ શેક ખાઈએ છીએ.
હમ ઉનાળામાં તો વાર જ પાડી દેવી કા.
હા, ક્યારેક તમે લોકો આવો તો ભક્તિનંદન સર્કલે ધ્યાન દોરજો, પ્રેમ મેવાડ.
હમ હમ તો જો બદામ શેક આવી ગયો છે મસ્ત. ત્રણ તો આઈસ્ક્રીમ છે કા.
હમ
હમ તો ચાલો બધા બદામ શેક ખાવા ને પીવા ને.
બદામ શેક બે એક સ્ટ્રો આપજો.
કેવો લાગ્યો છે કે? હમ તો જો બદામ શેક ખાઈને બેહી ગયા ને મૂળીનો ભોગાવો આવી ગયો. ભોગાવો જ છે ને જીગર? મસ્ત ભર્યો છે આખો નહીં? આપણે અહીંયા તો પાણી જ નથી હોતું, અહીં કેવો ભર્યો છે. કુવાય ભરાઈ ગયા છે.
ઘણું પાણી હો.
હમ ઘણું છે એ તો કહું.
આ બાજુ
હમ હમ અહીં ડેમ છે ને આગળ એટલે.
આગળ નાયકા ડેમ.
હમ ના બ્રિજે પડે એવો થયો છે ને, કોઈ હમય નથી કરતો નહીં. તો જો અમે થાન પહોંચી ગયા, દ્વારકાધીશમાં બેહી ગયા છે, જમવાની રાહ જોઈ છે, જમવા બેહી ગયા.
હમ
હજી પોણા સાત થયા ને ભૂખ લાગી ગઈ છે.
દ્વારકાધીશ હોટલ, મસ્ત હોટલ.
હોટલ હારી, અમે જ્યારે થાન આવી ત્યારે અહીંયા જ જમવી કા.
હમ હજી તો સાતમાં સાત મિનિટની વાર છે અને અત્યારમાં જમવા બેસી ગયા.
હા, અને બે ભૂખ તો નથી લાગી પણ કીધું જઈને પાછું કોણ આવે એટલા માટે બેઠા નહીં.
હમ પછી ઘરે જવું ને પાછું આવવું, પછી ફાટક બંધ હોય એટલે અડધી કલાક કલાક બીજી બગડે.
હમ હમ
એ કરતા તો અડધી કલાક વહેલા જમી લઈ, એમાં શું ફેર પડે.
ઈ બગડે. હમ
હમ પાછું એ બાજુ હોય ને તો વાંધો નહીં, આ દૂર પડે થોડું આપણે.
હમ એટલે આવી ગયા. અમારે સિવાય કોઈ હોટલમાં છે નહીં અત્યારે, ખાલી અમે ત્રણ બેઠા છે. જો એ મમ્મી બેઠા દેખાય હે કે નહીં? હા રિયા.
હવે દેખાય.
હમ હા દેખાય.
દેખાણે ઊંચું કર ફોન, ઊંચો ફોન કરી દો.
એ બોટલ વચ્ચે પડી છે એટલે.
આમ આમ કરી ને આમ તો દેખાય.
હમ તો હમણાં દેખાડું તમને જમવાનું શું મંગાવ્યું. મંગાવી લીધું છે પણ હજી આવ્યું નથી. વાર તો લાગે ને બિચારા બનાવે ક્યાં જરા કઈ મશીન થોડું હોય તો આવી જાય તો પછી.
હમ એને એમને ખબર હોય કે આમ ના આવે ને એમ જ કે લાવો જલ્દી, લાવો જલ્દી, ભૂખ લાગી, જલ્દી આપો, જલ્દી આપો.
હમ હમ
એટલે એટલે આપણે ઓર્ડર આપ્યો છે, એટલે હમણાં બનીને આવે પછી દેખાડીએ.
હમ હમણાં આવે પછી દેખાડું. તો જો જમવાનું આવી ગયું છે. આ છે મશરૂમ પનીરનું શાક, રોટલી અને દાળ મંગાવી છે, દાળ તડકા. પાપડ હું ખાઈ ગઈ ને અડધું જમી લીધું ને પછી મને વિડીયો ઉતારવાની યાદ આવ્યું છે કે
હા, એ ટાઈમ ભૂખ બહુ લાગી હતી એટલે જમવાનું ચાલુ કરી નાખ્યું.
હા, ભૂખ નથી લાગી પણ મેં કીધું જમી લઈ જલ્દી ઘરે પહોંચીએ ને એટલે.
હા, તો એ ટાઈમ કે આટલું વહેલા જમી લેવું છે?
હા,
આવ્યો ને તે યાદ જ ન આવ્યું કાંઈ.
વિડીયો ઉતારવાની યાદ જ ન આવ્યું નહીં.
હમ
હમ મસ્ત શાક એ મસ્ત છે અને દાળ તડકા મસ્ત છે નહીં.
હમ
તો ચાલો તમે બધા પણ જમવા. તો જો થાન ઘર છે ને ત્યાં પહોંચી ગયા અમે. ગાડી અહીંયા પાર્ક કરી દીધી ને રસ્તો જો અત્યારે નવી પાઇપલાઇન નાખીને એટલે બધું તોડી નાખ્યો છે રસ્તો. આ રહી નવી પાઇપલાઇન નાખી છે ત્યારે પાણી માટેની. અને ઘર એકદમ ક્લીન કરી નાખ્યું છે, કેમ કે એક બેનને અમે કહી દીધું હતું કે કચરા પોતા કરી નાખજો, એટલે શું અમારે મોડું થાય તો વાંધો નહીં એટલા માટે. જો મસ્ત ધોઈને ક્લીન કરી નાખ્યું છે એકદમ. નહીં તે જો સરસ કરી નાખ્યું છે. કચરાને પોતાના બધું સોફાની એ ખોલી નાખ્યું છે, બધું ઢાંકીને ગયા હતા ને એ જો તો હજી એકવાર કાલ કરી નાખશું અમે, કઈ બેનને બોલાવશું એટલે થઈ જશે મસ્ત ક્લીન. અહીંયા જીગર વિચારે સામાન અત્યારે ઉતારવા કે પછી, કાં જીગર?
હા, જો ને બધું રમણ ભમણ થઈ ગયું.
તો એ કચરા પોતા કર્યા એટલે સારું લાગે.
ખોટા આવી એવું લાગે.
કાં અહીંયા જે પાર્ક કરે ને ગાડી એ પાર્કિંગ ફૂલ છે, એટલે જીગર વિચારે ગાડી ક્યાં રાખવી એમ. જીગર અહીંયા ઓલો પાઇપ છે હો, જોજો. પછી રિક્ષા લેવડાવું ને કેવું તું ને
ના, લઈ લીધી.
તમે લીધી? તો જો અહીંયા જગ્યા કરી નાખી છે પાર્કિંગમાં, હવે અહીંયા મૂકી દેશે ગાડી, પછી થેલા ઉતારી લઈએ. અને અહીંયા જો હજી લીલું જ છે, સુકાણું નથી કંઈ, કેમ કે હજી હમણાં જ કચરાને પોતાને એવું કર્યું છે ને એટલે. પાણીની રેલમ છેલ છે અને અમારે સુરેન્દ્રનગર પાણી નથી મળતું, અને અહીંયા પાણીની રેલમ છેલ રેલમ સેલ. જો
હું એ નવી ને
કે કવા આપે લેવો સામાન
શું
કવાન બોલાવો હે.
સામાન લઈ લઈ લેવો હોય તો હાલો.
અત્યારે કઈ લેવું ન હોય તો આયો લઈ એટલે ને એમ.
આ અહીં લીલી,
હમ આ એને પણ ગાડી રાખી ત્યારે લઈ લેવાનો હતો, તો મેં ગાડી લઈ ગયા.
અમે તો આમ સીધું લેવાની મજા આવે,
પણ આ ઓલું છે ને.
હમ તો લઈ લો હાલો.
બાયનું નડે ને એટલે.
આ બધું પાણી પાણી છે એટલે બગડશે થોડુંક અહીંયા. ચાલો તો સામાન લઈ લઈ અંદર અને કાલ મળીએ તમને, કેમ કે વાગી ગયા છે આઠ. ઘરે પહોંચતા પહોંચતા જોકે જમીને આવ્યા એટલે તો વાંધો નથી, જમી લીધું છે એટલે. અહીંયા છે જો મારું મંદિર બહુચરમાં.
લો તો રાતના વાગી ગયા છે પોણા નવ અને અમે લોકો આવી ગયા છીએ થાન અને રસ્તામાં જમતા આવ્યા છીએ. અડધી કલાક જેવું થયું અમે પહોંચાઈને અને લાઇટ ને બધું ચાલુ કરી નાખ્યું છે. દીવાબત્તી કરી નાખ્યા મમ્મી આયા મંદિરમાં અને બધું સમૂહ નમું કરીએ છીએ. અને મમ્મી અહીંયા રસોડામાં કંઈક મથે છે. કા મમ્મી, શું ચાલે છે?
હા હા, હું જો ધોઈ નકરી સાફ કરી.
હમ શું જ છે મેનુ?
મેનું તો હોટલમાં જમીને આવ્યા.
એટલે આ નહીં, આપણે તો આજે હોટલમાં જમીને એ તો યાદ નથી આવતું.
મેનું તો હોટલમાં જમી આવ્યા. આ જો ધોઈ છે ને બધી સાફ કરી આવું ને ડબ્બા ડુબલી ગોઠવી દેવાય ચા ખાના મોટરસાયકલ.
હમ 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 જો મમ્મી મથે છે, પાણી બાણી ભર્યું પીવાનું અને હમું નમું કરે બધું. હમ બહુ ધૂળ હતી, પણ હવે બીજો રાઉન્ડ કાલ આવશે સાફ સફાઈનો. અત્યારે તો અહીંયા સુધી રાખ્યો, રાત પડી ગઈ છે. એમ તો અમે લોકો જે પરિસ્થિતિમાં મેકીને ગયા હતા એ રીતે જ છે, બહુ એટલું બધું ધૂળ ને એવું કંઈ નથી. પેક આ વખતે સારું કર્યું હતું, ધૂળ ના આવે ને એવી રીતે. એટલે આજે અહીં સુધી રાખીએ. રીટા અત્યારે એન્ડિંગમાં નથી એટલે હું એન્ડ કરું છું વ્લોગનો. રીટાની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, અડધો લાગી ગયો ટ્રાવેલિંગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. સ્પેશિયલ ગેસ્ટ આવી ગયા છે, જગરાજ જગાભાઈ ચૌહાણ.
હમણાં તકલીફમાં હી, બહુ મુસીબતમાં
સમજ્યા? જગાભાઈ ચૌહાણ હોય જ તે, અમે હોય નહીં.
મુસીબતમાં હી હમણાં,
હા, અમને તમે સુરેન્દ્રનગર જોયા છે, ટાંકા ઉતર્યા હતા.
મુસીબતમાં હી હમણાં.